તું જયંતિ કહેતો ને કે મારે બોલવાનું છે, એ તું બોલ છે.
જમવા માટે જમવા જવું તો ગયા તો ખરા.
જો અહીંયા જમવા તમારે જવું હોય તો જો અહીંયા હે હે જો આ જલારામનું મંદિર છે, આપણે અંદર જઈને બધું તમને બતાવશું.
એટલે જોરથી બોલ ને.
તું વળે વ્લોગ કરે છે ત્યાં.
વ્લોગ નહીં કરતા.
તો
લાઈવ ડન, ઓકે ઓકે, તમે લાઈવમાં બધા જોડાતા રહ્યો, આપણે બધું બતાવીશું.
કેટલા જણા?
કેટલા જણા જોવે તારે?
એક.
આમ જો કોન્ટેન્ટ લખ્યા છે તમારે.
હમ શું લખે? હા હા
હાલો તમને એ અંદર જઈને બધું બતાવીશું. આ બાજુ જમવાનું જો આ સ્પેશિયલ હે હોલ અહીંયા કણે ચોટીલા ચોટીલા આપણે આ જયા આવીને જો આ તમને લાઈવ બધું બતાવીશું આજ. જો ગામ, મારું ગામ છે સુરઈ. જો આવું હે જલારામ ફરતું ફરતું જો બગીચો, આજ ગળદી એવી હે. જો આ જોરદાર ગળદી. જો આમ તમને આ ગેટ બતાતો હોઈશ. કઈ હાલો હાલો જ ખરા જામ ખોટી ના.
પેલી અંદર
હાલો સુરભાઈ હાલો,
હાલ તું એ.
લાઈવ ચાલુ હે.
એ હાલે જોઈ
હા,
હો ઉપર. હા, હમણાં તો હમણાં હળવી હળવી ચોટે, એટલે અત્યારે નવ હળવી હળવી ચોટે થાય.
ક્યાં હો? ક્યાં ક્યાં હો?
બીજા તો આપણે ચાલુ કરવી ને બધું બતાવીએ આપણે આમાં કેવું કેવું વસ્તુ છે, શું શું વસ્તુ અત્યારે. કેટલો ફેર હાલ આયા કણે જો મૂર્તિ તમને બતાવું હસ્તે કર્યું. અને જો અહીંયા કણે મૂર્તિ એ આપણે જલારામ મંદિર સામે, જો અહીંથી તમને પાછળ જલારામનું મંદિર છે એની સામે જો આવી રીતે એ. અને આ અંદર
હાલો
આમાં શું હે, આ શું હે,
બોલ ના.
જો જમવાનું એ ભોજનાલય. આની અંદર જો અહીંયા ક્યાં ગયું, આયા તમને બતાવી દઉં. સ્પેશિયલ ભોજન માટે પાસ લેવાનો સમય બપોરે બાર ને પંદર થી બે થી પંદર, રાત્રે આઠ ને પંદર થી નવ પિસ્તાલીસ. જો અહીંયા પણ હે આ ગળતી એવી છે. આપણે અંદર જઈને તમને જે બતાવશું બધું. જો અહીંયા સાઈડમાં હાથી આવી મિત્ર, નમસ્તે. જો આ બાજુ હાથી બે કોર બાજુ છે, જો આવી રીતે આ પગથિયા જો આવી રીતે છે. જો તમને બતાવતો જાવ. હા, કેમ બધા મજામાં ને? તમે લાઈવમાં જોડાતા જાવ બધા. અહીંયા જો
હા, જો આપણે રંગોળી બનાવી જો મસ્ત
હમ સુભાઈ જવાબ કયો પછી બતાય. હા,
રંગોળી.
અત્યારે હોળ ઘડ ઘટ હમણાં વધારે હતા. અહીંયા જો રંગોળી એ જો સામે જબરદસ્ત.
એટલે બ્લોગર આવી ગયો.
આ તમે હા.